પાટણમાં રખડતા ઢોરનો આતંક યથાવત છે. શહેરના પાલિકા બજાર રોડ ઉપર બે સાંઢ વચ્ચે યુદ્ધ જામ્યું. જાહેર માર્ગ ઉપર બે સાંઢ વચ્ચે યુદ્ધ થતા લોકોના જીવ પડીકે બંધાયા. ખાસ કરીને વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. શહેરમાં વારંવાર આ પ્રકારની ઘટનાઓ જોવા મળે છે. આ સ્થિતિમાં પાલિકાના ભાજપના શાસકો રખડતા ઢોરને અંકુશ લેવામાં નિષ્ફળ નીવડ્યા છે. પાટણની જનતામાં પાલિકાના સત્તાધીશોની નબળી કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા એઝાઝ. એઝાઝ, રખડતા પશુઓનો ત્રાસ, નાગરિકો કેટલા પરેશાન, પાલિકાની શું કામગીરી?
જે ચોક્કસથી જણાવી દઉં કે પાટણ જિલ્લાના અંદર રખડતા ઢોરનો ત્રાસ દિવસે દિવસે વધતો જઈ રહ્યો છે, કે કેમ કે નગરપાલિકા દ્વારા જે રસ્તે રખડતા ઢોરો છે તેને પાંજરે પૂરવાનું કામ કરવું જોઈએ, પરંતુ એક જ પાંજરું હોવાના કારણે જે ઢોર પકડાય છે તે ઓછા જ પકડાતા હોય છે. પરંતુ જે બજારનો વિસ્તાર હોય છે કે હાઈવે વિસ્તાર પર જે રખડતા ઢોરોના કારણે અવારનવાર એક્સિડન્ટોની ઘટના પણ સામે આવતી અને ક્યાંક ને ક્યાંક લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. પરંતુ જે નગરપાલિકાનું જે નગરોળ તંત્ર છે, જે પાંજરે પૂરવાના જે ઢોરો હોય છે તે પૂરતા ના હોવાના કારણે સ્થાનિક લોકોને હેરાન થવાનો વારો આવતો હોય છે. ત્યારે જે પાલિકા બજારનો જે મેન રસ્તો છે ત્યાંથી રોજના હજારો લોકો પસાર થતા હોય છે અને ત્યાં કોલેજના વિદ્યાર્થીઓ, તેમને સ્કૂલના વિદ્યાર્થીઓ, દર્દીઓને જવાનો રસ્તો હોય છે અને ત્યાં જ આવી રીતના આખલા યુદ્ધ જામતા હોય છે અને આખલા યુદ્ધ જામતાની સાથે લોકોના જીવ છે તે તળિયે બંધાતા હોય છે, તેને લઈને લોકો પરેશાન થતા છે. વારંવાર સ્થાનિક ધારાસભ્ય તેમજ સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવા છતાં જે નગરપાલિકાનું તંત્ર છે તે રસ્તે રખડતા ઢોરોને પાંજરે પૂરતું ના હોવાના કારણે હાલ તો પાટણ શહેર તેમજ પાટણ જિલ્લા તેમજ ગ્રામ્ય વિસ્તારના અંદર રખડતા ઢોરોના અવારનવાર કિસ્સાઓ સામે આવતા હોય છે એટલે લોકોને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. પરંતુ તંત્ર છે તે ઢોરોને ના પૂરવાના કારણે સીધો જ ભોગ સ્થાનિક લોકો બનતા હોય છે. જી.
આભાર એઝાઝ આપનો તમામ માહિતી બદલ.